ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ બગદાણા ખાતે દર્શન કર્યા. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ બગદાણા પહોંચ્યા હતા. મુખ્યમંત્રી બગદાણા મંદિરે પહોંચી પ્રથમ બાપા સીતારામના દર્શન કરી અને આરતી કરી ધન્યતા અનુભવી હતી. તેઓની સાથે ભાવનગર જિલ્લાના ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો પણ જોડાયા હતા. ત્યારબાદ મુખ્યમંત્રીએ બાપાની ચાંદીની મૂર્તિના દર્શન કરી વંદના કરી હતી. મુખ્યમંત્રીએ પ્રથમ સમગ્ર ગુજરાતવાસીઓને ગુરુ પૂર્ણિમા પર્વની શુભકામનાઓ પાઠવી તેમજ આ પાવન અવસરે બાપાના ચરણોમાં શીશ ઝુકાવી વંદના કરવાનો જે અવસર મળ્યો તે અંગે ધન્યતા અનુભવ કરવાનું જણાવ્યું હતું.
મારું નામ સુરેન્દ્રસિંહ કરણસિંહ ગોહિલ. હું અમરગઢનો વતની છું. 1986થી જ્યારે આ મંદિરનું પ્લેન્ટની ઉપરનું આરસનું કામ કર્યું ત્યારે હું આ મંદિરની અંદર ખાલી 16 રૂપિયાની અંદર મજૂરી કામ કરતો હતો. આજે આ બાપાની કૃપાથી મારે કાંઈ નહીં તો લાખ રૂપિયાની સેલેરી છે મહિને. આજે આની કૃપાથી બાપાની કે બજરંગદાસ બાપા જેવો આખા ભારત દેશની અંદર કોઈ સંત એવો નથી કે આજે રાતનું સાંજના હું કાલે 3 વાગ્યાના અમે જોવી છે તો આજ 7 વાગ્યા 8 વાગ્યા છે તો 8 વાગ્યા સુધીની અંદરમાં 2.5થી 3 લાખ માણસ, પણ કોઈને માથું દુખ્યું કે તાવ આવ્યો કે કોઈ ગાડીઓના એક્સિડન્ટ, કોઈ જાતની નહીં. આ બાપાની કૃપા એટલે સાક્ષાત એક હનુમાનજી બેઠો છે અહીંયા આ ભૂમિ ઉપર કે અમારા આ મંડળની અંદર આ બજરંગદાસ બાપાના જ્યારે જ્યારે ભારતની માથે કારગિલની કોઈ પણ લડાઈઓ છે, બાપાએ તેમના મઢીના વાસણો વેચીને પણ કારગિલ ફંડની અંદર પૈસો આપેલો છે. ત્યાર પછી કેશુભાઈ પટેલને આ ટ્રસ્ટીઓએ આપ્યા. આજે આ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આવે છે ભૂપેન્દ્રભાઈ, તો આ ધરતીને એટલી પવિત્ર છે કે કાશી નગરી છે એક ભારત ભૂમિ, કે આની અંદર 4 બસ છે. બગદારમ ઋષિ છે, બજરંગદાસ બાપા છે, બગદાણા ગામ છે. આજે આ ધરતીની અંદર લાખો યાત્રિકો આવે છે. બાપા સીતારામ.
ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે સૌ ગુજરાતવાસીઓ, દેશવાસીઓ, સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે બજરંગદાસ બાપાના ત્યાં આગળ શીશ ઝુકાવી.
અને પ્રાર્થના કરવાનો મોકો મળ્યો છે ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને બાપાના ચરણોમાં આપ સૌ વતી પ્રાર્થના કરી છે કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. જય બજરંગદાસ.